પોલીસ વાળાઓના પોતાના અહીંયા કને પોઈન્ટ ચાલુ છે. કેટલા પોલીસ વાળાના નામ જોગ કહેતા હો તો નામ જોગ આપું. સારું કરવા જઈએ છીએ, પ્રજાનું સારું કરવા જઈએ છીએ, એનામાં તમને તકલીફ પડે છે. આ કામ છે પોલીસનું? આંદોલન કરવું પોલીસનું કામ છે? નથી થઈ શકતું તમારા કને એટલે અમે કરીએ છીએ. એનામાં આંગળી કરવાની, જાહેરનામાના બહાના ગોતવાના. તમને જાહેરનામું છે તો પોઈન્ટ બંધ કરાવો. ચાવડાભાઈ, જાહેરનામું દારૂનો પોઈન્ટ પણ ચાલુ ન હોવો જોઈએ ને? હા, દારૂનો પોઈન્ટ ચાલુ ન હોવો જોઈએ ને? હે, બંધ કરાવો. પીઆઈ સાહેબ, એસપી સાહેબ, દારૂ બંધ કરાવો, જાહેરનામું છે. દારૂ તો ચાલુ પડ્યું હોય છે ત્યાં કને. કેમ પચીસ હજાર હપ્તો આપે છે, પચાસ હજાર હપ્તો આપે છે? હા, અહીંયા કને જેટલા પણ ભાઈ, બધાને એક વાત કહું કે રામબાગ હોસ્પિટલમાં અહીંયા ડોક્ટરો નથી, ડોક્ટરો નથી, અહીંયા આગળ બેડ નથી. અહીંયા ગાયનેકમાં આઠ આઠ છ છ મહિના પ્રેગ્નન્ટ ડોક્ટર, પ્રેગ્નન્ટ લેડીસો માટે કોઈ જાતની સગવડ નથી. અને જે કામ પોલીસનું છે જ નહીં, જે કામ પોલીસનું નથી એ કામમાં પોલીસ દખલ અંદાજી કરે છે. પટેલ સાહેબ, શાંતિથી બેઠા છીએ, શાંતિથી બેઠા છીએ. અરે આંગળી કેમ કીધું? આંગળી આમ આંગળી આવી જાય એટલે શું? આ સમાજનો આગેવાન છું હો. આવી જાય એટલે શું? આમ જ કીધું કે આવી જાય એટલે આમ આંગળી નહીં ચીંધવાની હોય. અમે કાયદા વિરુદ્ધ આંગળીઓ જતી તો આંગળી જતી એટલે બેસવા દે ભાઈ, બેસવા દે, બેસવા દે ભાઈ, બેસવા દે, બેસવા દે ભાઈ. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. એ રાખો, રાખો. મેહુલભાઈ, દેવેન્દ્રભાઈ, ભારતીબેન, ભારતીબેન,
ચાલુ ચાલુ છે, ચાલુ છે.
ભારતીબેન ક્યાં ગયા? ભારતીબેન સીધો કરી જ મોબાઈલ કે રામબાગ
અધિકાર કાનૂન
રામબાગ હોસ્પિટલમાં, રામબાગ હોસ્પિટલમાં ધરણા કરવા અને પોલીસ એમ કહે છે કે જાહેરનામું છે, જ્યારે આખા કચ્છને, કચ્છ કલેક્ટરને અને એસપી સાહેબને ખબર છે કે લખન દુવાના આંદોલનમાં ક્યારે પણ ગેરકાનૂની પ્રવૃત્તિ ન હોય, છતાંય પણ આદિપુર પોલીસ આવી રીતે આરોગ્યના મુદ્દા ઉપર જબરદસ્તી કરે, આ વસ્તુ યોગ્ય નથી. અને આવી રીતે
બધા ગાડી ભાઈ ચાલો, બધા ગાડી.
બેસો.